અંકલેશ્વરમાં હરિપ્રબોધમ યુવા મહોત્સવ ઉજવણી અવસરે ગુરુવારે સાંજે પત્રકાર પરિષદ યોજાઈ. હરિપ્રબોધમ યુવા મહોત્સવ જય અંબે એસ્ટેટ ખાતે સંતો મહંતોએ કાર્યક્રમની રૂપરેખા, ઉદ્દેશ્ય સહિતની વિગતવાર માહિતી આપી હતી. સાથે જ સમાજમાં થેલેસેમિયા પીડિત બાળકોને મદદરૂપ થઈ શકાય તેવા આશયથી શુક્રવારે મહોત્સવ સ્થળે મેગા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જે અંગેની વિગતવાર માહિતી આપવામાં આવી હતી.
તો તમામ ભક્તોને નમ્ર વિનંતી છે કે ચોથી તારીખના બ્લડ ડોનેશન કેમ્પમાં પણ આખા દિવસ દરમિયાન જોડાવા માટેની નમ્ર પ્રાર્થના છે. અને 5મી જાન્યુઆરીએ મુખ્ય દિવસ છે, સાંજે 4 વાગ્યાથી રાતના 9 વાગ્યા સુધી અભૂતપૂર્વ કાર્યક્રમ છે. ત્યાંથી પ્રસાદ લઈ અને આ મહોત્સવને માણવા માટેની નમ્ર આપ સૌને વિનંતી છે. આ 3 કલાકના કાર્યક્રમ દરમિયાન ખૂબ સુંદર રીતે આયોજન કરવામાં આવ્યું છે. બહુ સુંદર સ્પિરિચ્યુઅલ કોન્સર્ટ છે, બહુ સુંદર એક્સપિરિયન્સ શેરિંગ છે, બહુ સુંદર ડ્રામા છે, બહુ સરસ રીતે ગુરુહરિ પ્રબોધ સ્વામીજીનો એન્ટ્રી અને અભૂતપૂર્વ આશીર્વાદ છે અને છેક છેલ્લા ભવ્ય દીવડાઓની આરતી છે અને આતશબાજી છે. આપને બિલકુલ કંટાળો નહીં આવે એવી રીતે બહુ સુંદરનું આયોજન છે. તો આપ સૌને આ ચેનલના માધ્યમથી આપ સૌને પધારવા માટેનું હાર્દિક અને ભાવભીનું આમંત્રણ છે.